દર્શક મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાના સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે અને ઘણા બધા મિત્રો એવી કમેન્ટ કરી રહ્યા છે કે ચૈતર વસાવા જેલની અંદર તો છે, પણ મિત્રો તે જેલની અંદર શું ભોજન લેતા હશે? તમને ખબર હશે કે અત્યારે હાલ જેલની અંદર ચૈતર વસાવા છે, તો અમુક લોકો એવી કમેન્ટ કરે છે કે ચૈતર વસાવા જેલની અંદર શું ખાતા હશે, તેમને કેવું ભોજન મળતું હશે અને મિત્રો કેવો દિવસ રહેશે ચૈતર વસાવાનો જેલની અંદર. તો એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ. તો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તમને ખબર હશે કે થોડા ટાઈમ પહેલા ચૈતર વસાવા ઉપર જે કેસ દાખલ કરવામાં આવ્યો હતો એના પછી ચૈતર વસાવા અત્યારે હાલ જેલની અંદર છે. તો અમુક લોકો એવું કહે છે કે જેલની અંદર ચૈતર વસાવા સારું સારું ખાતા હશે, કારણ કે તે તો એક એમએલએ છે, ધારાસભ્ય છે. તો મિત્રો અત્યારે હાલ સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે કે ચૈતર વસાવા મિત્રો જેલની અંદર બધા નિયમો એક સરખા હોય છે અને બધા કેદીઓને એક સરખું ભોજન આપવામાં આવે છે. જે મિત્રો જેલની અંદર ભોજન મળે છે એ જ ચૈતર વસાવાને મળે છે. ચૈતર વસાવા એમએલએ છે તો એમને કંઈ સારું સારું ભોજન મળતું નથી. અત્યારે હાલ સૌથી મોટા એ સમાચાર છે કે જે બીજા કેદીઓ ખાઈ રહ્યા છે, જે બીજા કેદીઓ ભોજન કરી રહ્યા છે, એ ભોજન અત્યારે હાલ ચૈતર વસાવાને મળી રહ્યું છે. તો દર્શક મિત્રો, આ હતા ચૈતર વસાવાના સૌથી મોટા સમાચાર, કારણ કે બધા કેદીઓને મિત્રો જેલની અંદર સરખા રાખવામાં આવે છે અને ચૈતર વસાવાને જે બીજા કેદીઓ ખાઈ રહ્યા છે એ જ ભોજન તેમને મળી રહ્યું છે. અને દર્શક મિત્રો, હવે ચૈતર વસાવા જેલમાંથી ક્યારે બહાર આવે છે એની જેવી માહિતી મળશે એવો હું તરત જ તમને વિડીયો આપીશ. તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરતા રહેજો. તો ચલો દર્શક મિત્રો, આજના માટે આટલું. મળીએ એક નવા વિડીયો સાથે.